ને આજે જ જઈને તમે પંચ કે કરો દૂધ ને પાણી પાણી થવું જોઈએ બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે નેતાઓ સામે કાઢો બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ માફિયાઓ સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા બહુ પીઆઈ બીઆઈ જોયા આ બેનો ધક્કા મારો છો ઓસ્ટ બ્લડી નોનસેન્સ કોણ તો બેકો મને મને આપ લગાડો

ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવો ઇલીગલ હવે મોઢામાં મગ ભરી જાય નહીં હમણાં નથી ખબર પડતી નીચે આવવાની ગલત ભાઈ કહેતા હતા ત્યારે તમારે તમને સવાલ હતો આ સાંભળવાનો તમારે ત્યાં લાભ લેવો તો તમને મરી ગયો પ્રેમથી આવેદન પત્ર લઈ ગયું હતું રેકોર્ડ ના થાય તમને ડોઝ આપ્યો નહીં તમારા બધા કલીગ હસશે તમારી પર યોર કલિક્સ વિલ લફ ઓન યો કોણે જપીલી દેનોને બોલાવ કોણે દંડો વારે આવજો ડાગડી એક આવજો એક ભાઈ આવજો ને અવાજ માન્ય હિતેશભાઈ પગાર થી સંતુષ્ટિ રાખો પગાર થી સંતુષ્ટિ રાખો એમાં મજા છે આ ઇલિગલ ઇલિગલ માઇનિંગ ચાલી રહ્યું છે તમારી નાકની દાળી નીચે અને તમને ખબર નથી એમ તમને ખબર નથી સાત 7 મિનિટ થી લોકો કે ગુસ્સો એનો બોલ મેં તમને કોણ દેખો મારો

બરાબર તમને અમે એમને બોલાવી લઉં ને એટલે વાત પતે પડી ગયો ને પછાડી

તમે ફરતના ભાગ રૂપે તમે અગર ફોરસ કરતા જોઈ લોકો શું કરવા દેજો શું કામ રડે છે તમે

આટલા લોકોલી વચ્ચે તમને ચેલેન્જ આપો છો શ્રી મિતેશ પટેલ एसडीएम બનાવ બંધ બંદરવાળ એક પ્રિગુણ આવે છે એવું કરી બતાવો તમારો સ્ટાફ જે પાવર કરે છે ને બેનો ઉપર એ સ્ટાફનો કોણ કે પાવર કરે બટલે આગળ નાચશે બટલે આગળ નાચશે તાતા થૈયા કરશે તમારો સ્ટાફ આ પડી આ એક મિનિટ તમને કશું બોલવાડું છે તમારા સામે પહેલા આ કેમ તાળી પડી ખબર છે

આપણા મનમાં એવું હોય કે હું પોલીસ ઇન્સ્પેક્ટર છું હું ડીવાય એસપી છું હું એસપીએમ છું તો બંધ કરાવો ને દારૂ જુગાર ના

તું આવી જાય તો કે ના કરો હવે સેબ અમારે પાછો આવે તેમ આવવું પડે એવું કરજો નહી તો અમે તાબેસશું તમને પર તા અમે બેસશું કોરી પર બેસશું આ દીશુ કો આવેદન પત્ર પછી અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે તમારા માટે રિસ્પેક્ટ પેદા થાય ને તમે હું પરફોર્મ કરીને બતાવું તમારા માટે રિસ્પેક્ટ પેદા થાય તમારા પોલીસ કર્મચારી મિત્રો જીઓલોજીસ્ટ અને બીજા માટે રિસ્પેક્ટ પેદા થાય ને એવું પરફોર્મ તમારા જુરિસ્ટ્રિક્શનમાં કહીને બતાવજો અને પછી એવું કહેશો ને તો ગમશે કચેરીની બહાર નહીં આવે તો એપ્રિશિએટ કરીશું કાચના ઘરમાં રહીને ફાકો કોઈ ના બને ચાલો